હવે સાંભળીએ આજનું પ્રાસંગિક લીપ વર્ષની મહત્તા. સંપાદન અને પઠન કલ્પના શાહ.
ચાલુ વર્ષના બીજા મહિના એટલે કે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારે છે, જે બતાવે છે કે 2024નું વર્ષ લીપ વર્ષ છે. દર 4 વર્ષે એક લીપ વર્ષ હોય છે. સામાન્ય રીતે 365 દિવસની સરખામણીમાં લીપ વર્ષમાં 366 દિવસ હોય છે. લીપ વર્ષ એટલે કે વર્ષના સૌથી ટૂંકા મહિના ફેબ્રુઆરી મહિનામાં 29 ફેબ્રુઆરીના રૂપમાં એક દિવસ વધુ ઉમેરાય તે વર્ષને લીપ વર્ષ કહેવાય. સોલાર કેલેન્ડરમાં એક વર્ષ સૂર્યની આસપાસ પૃથ્વી દ્વારા બનાવવામાં આવેલી એક ભ્રમણ કક્ષાનો ઉલ્લેખ કરાયો છે. પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરવામાં 365 દિવસ, 5 કલાક, 48 મિનિટ અને 46 સેકન્ડ લાગે છે. આમ સામાન્ય વર્ષનો સમયગાળો 365 દિવસનો થઈ જાય છે. તો આ વધારાના સમયને ધ્યાનમાં રાખીને પૃથ્વી 6 કલાક વધુ પરિભ્રમણ કરે છે. તેથી 4 વર્ષમાં તે 24 કલાક વધુ પરિભ્રમણના થઈ જાય છે. 24 કલાક એટલે એક આખો દિવસ. તેથી દર 4 વર્ષે વધુ એક દિવસ ઉમેરવામાં આવે છે. જો આમ કરવામાં ન આવ્યું હોત તો પાકચક્ર, ઋતુઓ ધીમે ધીમે વર્ષના જુદા જુદા સમયે આવવા લાગ્યા હોત, જેના કારણે મૂંઝવણ ઊભી થઈ જાત. લીપ યરની શરૂઆત 46 ઈસા પૂર્વેમાં જુલિયસ સીઝર દ્વારા નિયુક્ત વિદ્વાનો દ્વારા કરવામાં આવી હતી અને 12મી ઈસવીસનથી વધુ સચોટ બનાવવામાં આવી હતી. જુલિયન કેલેન્ડરમાં એક વર્ષ હતું જે સામાન્ય રીતે 365 દિવસ લાંબુ હતું, જેમાં દર 4 વર્ષે એક વખત 366મો દિવસ ઉમેરવામાં આવતો હતો. રોયલ મ્યુઝિયમ ગ્રીનવિચની વેબસાઇટ અનુસાર ઇસ્લામિક કેલેન્ડર અલ હિજરામાં લીપ યરના 12મા મહિના ઝુલ હિઝ્ઝામાં પણ વધુ એક દિવસ જોડવામાં આવે છે. જો કે આ પ્રક્રિયા પણ ચોક્કસ ન હતી, કારણ કે માપવા માટે ઉપયોગમાં લેવાતા 6 કલાક હજુ પણ વાસ્તવિક રીતે 5 કલાક 48 મિનિટ અને 46 સેકન્ડથી અલગ હતા, જેના કારણે કેલેન્ડર વર્ષ સોલાર વર્ષની સરખામણીમાં થોડો લાંબો થઈ જાય છે. આમ 16મી સદીમાં એવી ગણતરી કરવામાં આવી હતી કે ત્યાં સુધીના કેલેન્ડર વર્ષોમાં 10 વધારાના દિવસો થઈ ગયા હતા. 1582માં પોપ ગ્રેગરી આઠમાએ કેલેન્ડરમાંથી 10 દિવસ કાઢીને જંગી વળતર આપવાનો આદેશ આપ્યો હતો અને તે વર્ષે 4 ઓક્ટોબર પછી બીજા દિવસે 15 ઓક્ટોબર કરી દેવામાં આવી હતી. પોપ ગ્રેગરી આઠની એક વખતની ક્રિયા સ્પષ્ટપણે આ સમસ્યાના ઉકેલ માટે પૂરતી ન હતી. આમ એવું નક્કી કરવામાં આવ્યું હતું કે વધારાના દિવસનું સંચાલન કરવા માટે કેટલાક લીપ વર્ષને લગભગ દરેક સદીમાં એક લીપ વર્ષ દૂર કરવામાં આવશે. આ માટે તે વર્ષો પસંદ કરવામાં આવ્યા હતા જે 00 પર સમાપ્ત થતા હતા.
જો કે તેમાં પણ ગણતરીમાં ગડબડ થવાની સંભાવનાને પગલે છેવટે ગ્રેગોરિયન કેલેન્ડર 00 વર્ષ કે જેને 400થી ડિવાઈડ કરી શકાતા હતા તે લીપ વર્ષના રૂપમાં ખતમ થઈ ગયા. 4 વર્ષમાં એકવાર આવતો 29 ફેબ્રુઆરીનો દિવસ ખૂબ જ રસપ્રદ હોય છે, કારણ કે આ તારીખે જન્મેલા લોકોને 4 વર્ષ સુધી જન્મદિવસ ઉજવવા માટે રાહ જોવી પડતી હોય છે. આ તારીખે જન્મેલા લોકો આંગળીના વેઢે ગણી શકાય તેટલા છે, જે ભારત અને દુનિયામાં છે, જેમાં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ સામેલ છે. દર ચોથા વર્ષે લીપ યર આવે છે, એટલે કે 29 ફેબ્રુઆરી. લીપ યરની સરળ સમજૂતી જોઈએ તો સૂર્યની આજુબાજુ ફરતા પૃથ્વીને 365 દિવસથી ઉપરના સમયની ગણતરી કરવામાં આવતા દર 4 વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ ઉમેરી દેવામાં આવે છે અને તે વર્ષ 366 દિવસનું હોય છે, જેને લીપ યર કહેવાય છે. અન્ય વર્ષ 365 દિવસના હોય છે. ગ્રહ નક્ષત્રોની દ્રષ્ટિએ આ દિવસ ખૂબ જ મહત્વનો ગણાય છે, કારણ કે તે 4 વર્ષ પછી એકવાર આવે છે.
આકાશવાણી ભુજ. આપે હમણાં જ સાંભળ્યું આજનું પ્રાસંગિક લીપ વર્ષની મહત્તા. સંપાદન અને પઠન હતું કલ્પના શાહનું. હવે સાંભળીએ પ્રાદેશિક સમાચાર.